દાહોદ શહેરમાં તાજેતરમાં પાંચ કલાકમાં સાત ઇંચથી વધુ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાયા હતા, જેના લીધે પરિસ્થિતિ વિકટ થઈ હતી. સ્માર્ટ સિટી અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી હોવા છતાંય આ પરિસ્થિતિ કેમ સર્જાઈ તે અંગે વિસ્તારમાં વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજેન્દ્ર શર્મા અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દાહોદ શહેરને સ્માર્ટ સિટી બનાવવા આઠસો પંચોતેર રૂપિયાના કરોડનો અધધ ખર્ચો કરવામાં આવ્યો હતો, જેમાં પાણી વ્યવસ્થાપન માટે બસો કરોડ જેવી માતબર રકમ ખર્ચાઈ. શહેરીજનોને ભ્રામક આશાઓ બતાવવામાં આવી હતી કે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા ભૂતકાળ બની જશે, પરંતુ ગત મંગળવારે પાંચ કલાકના એક ધારા સાત ઇંચ કરતા વધુ વરસાદે દાહોદની પોકળ વાસ્તવિકતા ખુલ્લી પાડી દીધી હતી. શહેરના સંખ્યાબંધ વિસ્તારોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા હતા, જેને સ્માર્ટ સિટીના દાવાઓ અને ખર્ચવામાં આવેલા કરોડો રૂપિયા ઉપર સીધા પ્રશ્નાર્થ ઉભા કર્યા. પાણી વ્યવસ્થાપન સિસ્ટમના બસો કરોડ પાણીમાં વહી ગયા હોવાની અનુભૂતિ લોકોને થઈ રહી છે. આ દયનીય પરિસ્થિતિ પાછળનું મુખ્ય કારણ સત્તાધીશોની ઘોર બેદરકારી અને આયોજનનો સંપૂર્ણ અભાવ છે. લાસ્ટ પોઈન્ટનો સર્વે યોગ્ય રીતે નહીં કરીને ઉતાવળીઓ અને મનમાનીથી કરાયેલી આ કામગીરીમાં આયોજન અને અમલીકરણની ખામીઓ છતી થઈ રહી. શહેરની ભૌગોલિક પરિસ્થિતિ, વાસ્તવિક દૂરંદેશી આયોજન, પ્રામાણિક અમલીકરણ વગર જ પાણી વ્યવસ્થાપન પાછળ રૂપિયા ઉડાવી દેવા હોવાની શહેરીજનોને અનુભૂતિ થઈ રહી છે. દાહોદ શહેરની ભૌગોલિક તફાવત વરસાદી પાણીના નિકાલ માટેનો મોટો પડકાર છે. ગોદી રોડ અને પડાવ વિસ્તાર વચ્ચે તેર મીટર એટલે કે લગભગ બેતાલીસ ફૂટનો, ગોદી રોડથી સ્ટેશન રોડનો આઠ મીટર એટલે કે લગભગ છવ્વીસ ફૂટનો અને મંડાવ રોડથી પડાવ વિસ્તારમાં દસ મીટર એટલે કે બત્રીસ ફૂટનો તફાવત છે. આ સ્તરના તફાવતોને શહેરી વિકાસના પ્લાનિંગમાં ધ્યાનમાં લઈને પાણીના નિકાલ માટે યોગ્ય પાણીના નિકાલ માટે યોગ્ય ઢોળાવ અને આઉટલેટની વ્યવસ્થા કરવી અનિવાર્ય છે. પરંતુ સ્માર્ટ સિટી અંતર્ગત થયેલા કામોમાં લાસ્ટ પોઈન્ટ એટલે કે પાણીના અંતિમ નિકાલ સ્થળોના આયોજનમાં ગંભીર ખામીના લીધે પાંચ કલાકમાં એક ધારા થયેલા સાત ઇંચ વરસાદે દાહોદની પ્રજાને ભયભીત કરીને મૂકી દીધા. હવે પ્રશ્ન એ ઉભો થાય છે કે દાહોદ શહેરના કયા વિસ્તારનું પાણી કયા વિસ્તારમાં ઢોળવામાં આવે? તો દાહોદ શહેરમાં સ્ટેશન રોડ અને ફિલેનગંજ સહિતના વિસ્તારનું પાણી સાપ તળાવમાં ઠલવાય છે. ગોધરા રોડથી પાણી મુવાલિયા તથા અન્ય એક આવણા તળાવમાં જાય છે. ચાકલિયા રોડથી માંડીને ગોવિંદનગર પડાવ, કસબા, ઘાંચીવાડા વિસ્તારનું પાણી દૂધીમતીમાં ઠલવાય છે, જ્યારે ગોદી રોડ વિસ્તારનું પાણી નજીકના આવેલા ગામોના તળાવમાં ઠાલવવામાં આવે. તો આ આ થઈ વાત પાણી ક્યાં ઠલવવામાં આવે છે. હવે સ્માર્ટ સિટી અંતર્ગત કયા ડાયાના પાઇપો નાખવામાં આવે તે વાત કરીએ તો સ્માર્ટ સિટીમાં પાણીના નિકાલ માટે શહેરના મોહલ્લા અને સોસાયટીઓના નાકે ત્રણસોના તો ક્યાંક સાડા ચારસોના ડાયાની પાઇપો નખાય છે. તેનાથી વધુ બહાર આવતા છસો અને નવસો મીટરના ડાયાના પાઇપ નાખવામાં આવ્યા છે. આ સાથે ડાઉન લેવલ છે ત્યાં બારસોના ડાયાના પાઇપ છે, પરંતુ એક ધારા વરસાદથી થતી ખાના ખરાબી જોઈને લાસ્ટ લેવલ એટલે કે આઉટ પોઈન્ટ વધારવાની જરૂરિયાત જણાઈ રહી છે. આ સાથે ક્યાંક તો બારસો નહીં તો ક્યાંક અઢારસોના ડાયાની પાઇપ નખાય તો સમસ્યા નહીવત બને તેમ છે.
હવે આ સમસ્યાનો ઉકાલ ઉકેલ કહીએ તો દાહોદ શહેરના ભીલવાડા તળાવ ફળિયામાં રહેતા લોકોને દર ચોમાસે આપદા વેઠવી પડે છે. આ વખતે પણ અહીં ક્યાંક કેડ તો ક્યાંક ગળા સુધી પાણી ભરાયા હતા. લોકોને મોટું નુકસાન વેઠવું પડ્યું હતું. પ્રિલેનગંજ વિસ્તારનું પાણી અહીં આવતું હોવાથી સ્થિતિમાં વધુ વિસ્ફોટક બને છે. ત્યારે પ્રિલેનગંજથી માંડીને છાપ તળાવના આંગણા સુધી છસો મીટરની અલાયદી લાઈન નખાય તો આ વિસ્તારની સમસ્યા હળવી બને તેમ છે. આ સાથે અહીં પાણીના નિકાલ માટે બારસોના ડાયાના બે પાઇપનો આઉટલેટ નખાયા છે. તેની જગ્યાએ ચારથી પાંચ આઉટલેટ કરાય તો દર વખતે છાપ તળાવની દિવાલ તોડવાની ઝંઝટ માટે મુક્તિ મળે તેવું લાગે તેવું હાલ જોવાઈ રહ્યું છે. એટલે આ વિશ્લેષણ અમે તમારા માટે લઈને આવ્યા હતા કે ખરેખર જે સ્માર્ટ સિટી અંતર્ગત પાણીના નિકાલ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક તેમાં જે ત્રુટિ અમને દેખાઈ હતી તે ત્રુટિ અમે આપના સુધી પહોંચાડી છે. આપની રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.